નખત્રાણા મેઘવંશી મારું સમાજવાડી ખાતે અખિલ કચ્છ મેઘવંશી મારું વણકર સમાજ માકપટ વિભાગ દ્વારા નખત્રાણા મેઘવંશી મારું સમાજવાડી ખાતે બેઠક મળી હતી, જેમાં મહિલા સંઘ અને યુવા સંઘની નવી બોડીની વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ ખેંગારભાઈ નંજારના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં મહિલા પ્રમુખ જયાબેન મારુનું પ્રમુખ તરીકેનો કાર્યકાળ પૂર્ણ થતાં તેની સમગ્ર બોડીનું વિસર્જન કરવામાં આવ્યું અને અખિલ કચ્છ મેઘવંશી મારું વણકર સમાજ માકપટ વિભાગના તમામ હોદ્દેદારો તથા આગેવાનોની હાજરીમાં સર્વાનુમતે મહિલા સંઘ અને યુવા સંઘની રચના કરવામાં આવી હતી, જેમાં મહિલા પ્રમુખ તરીકે પ્રેમિલાબેન મારુ, મહામંત્રી રસીલાબેન ગોરડિયા, ઉપપ્રમુખ હીરુબેન સીજુ, સહમંત્રી દેમાબેન કુંવટ, ખજાનચી કમળાબેન મેરિયા, સહખજાનચી દેવીબેન કુડેચા, ઓડિટર જીવીબેન પાયણ, સહ ઓડિટર મણિબેન નંજાર, કન્વીનર વાલબાઈ પાયણ, સહ કન્વીનર ભાવનાબેન ભદ્રુ, સલાહકાર સમિતિ હીરુબેન મેરિયા, જીતુબેન સીજુ, પદુબેન મેરિયા, હંસાબેન સીજુ, કેસરબેન ગોરડિયા અને યુવા સંઘની નવી બોડીની વરણી કરાઈ, જેમાં પ્રમુખ તરીકે દિનેશભાઈ મારવાડા, ઉપપ્રમુખ દિનેશભાઈ ગોરડિયા, સહમંત્રી મોહનભાઈ સીજુ, ખજાનચી કાંતિલાલ ગોરડિયા, સહખજાનચી દિનેશભાઈ સીજુ, સહમંત્રી જગદીશભાઈ સીજુ, કન્વીનર હરેશભાઈ જેપાર, સહ કન્વીનર પ્રકાશ બુચિયા, સલાહકાર ભરતભાઈ બુચિયા, જયંતભાઈ મારવાડા, હર્ષદ સંજોટ, કરણ બુચિયા, ખીચીભાઈ મારવાડા, દેવજીભાઈ મારવાડા, ભરતભાઈ બુચિયા, ઓડિટર શંકરભાઈ કુંવટ વગેરેની વરણી કરવામાં આવી હતી તેવું માકપટ સમાજના ખજાનચી ડાયાલાલ શિવજી ગોરડિયાની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.